અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીની જોડતો કેનાલ ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. તે હલકી ગુણવત્તાવાળું હોવાના કારણે પબ્લિકમાં રોષ ફેલાયો છે. મોડાસાના મધ્યમાં આવેલ પોશ એરિયા એટલે કે માલપુર રોડ, આ રોડ ઉપરથી સિંચાઈ ખાતા દ્વારા માજુમ ડેમની કેનાલ નીકળે છે, જેના ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા કેટલી હલકી ક્વોલિટીની છે કે 6 માસમાં આ ગરનાળાના ધાબા પડેલા સળિયા બધા બહાર નીકળી ગયા છે અને તે ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલમાં જતા બાળકોને વારે ઘડીએ ઝાડના જોખમે આ ગરનાળું ક્રોસ કરવું પડે છે. જ્યારે વયોવૃદ્ધિના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલવા નીકળે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાકને જાનહાનિ પણ થઈ છે. ત્યારે કોઈ મોટી જાનહાનિ ન થાય તેના માટે આ સોસાયટીના જાગૃત નાગરિકોએ છેલ્લે વારંવારે રજૂઆત કરવા છતાં આ અધિકારીઓના બેરા કાને અવાજ ન પડતા મીડિયાનો સહારો લીધો હતો.
હા, હું નવનીત મગનભાઈ પટેલ, નાલંદા 2માં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા 2011થી હું અહીંયા રહું છું. આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે. અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ 6 મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ 3 મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આ સમસ્યાનું સમાધાન પણ થાય. અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ગરનાળું પેલી બાજુ હતું 10થી 15 ફૂટ, એ આખું ક્રોસ કર્યું છે, એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે. એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે. એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી, બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે. તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને ફરી નહીં તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવું પડશે. આ ગરનાળા પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે. તો સત્વરે આનું સોલ્યુશન લાવવામાં આવે અને આ વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે.
મીડિયા દ્વારા અધિકારીઓને સવાલ પૂછવા છતાં અધિકારીઓ તેમની ખુરશીમાં બેસી ભડકી ગયા હતા અને અદ્યતન જવાબ આપતા તેવું કહી રહ્યા હતા કે આ કામ હજુ બાકી છે. તો શું આ 7 ફૂટનો ગરનાળો 6-7 મહિના અગાઉ બંનેને નાગરિકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે, તો હજુ કેટલું બાંધકામ બાકી હશે જેને સળિયા અને માલ રસ્તા ઉપરથી ઉખડી ગયો છે તેવું મીડિયા દ્વારા જણાવતા હજુ વરસાદ પણ મોડાસામાં વરસ્યો નથી ત્યાં તો આ તંત્રની પોલ ખુલી છે. આવું સાંભળતા નથી જ અધિકારીઓ પોતાની ખુરશીઓ છોડી અને સરકારી વાહન લઈને ઓફિસ છોડી ભાગી ગયા હતા. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.